સમાચારમાં આગળ નજર નાખીએ તો ધાનેરા તાલુકાના પાંથાવાડા વિસ્તારમાં ફરજ બજાવતા પોલીસ જવાન સિયા ગામના લગભગ 38 વર્ષીય પ્રભુજી રાજપૂતનું આજે અચાનક અવસાન થયાની ઘટના સામે આવી રહી છે. પ્રાથમિક માહિતી મુજબ તેઓ પોલીસ પેટ્રોલિંગ દરમિયાન તબિયત લથડી જતા અચાનક એટેક આવ્યો હોવાનું મનાય છે. જોકે મોતનું સાચું કારણ પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ જ સ્પષ્ટ થશે. મૃતદેહને તાત્કાલિક ધાનેરા રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે, જ્યાં પેનલ પોસ્ટમોર્ટમ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે અને ઘટના અંગે ધાનેરા અને પાંથાવાડા પોલીસ મથકના અધિકારીઓ અને મોટી સંખ્યામાં પોલીસ કર્મીઓ તેમજ ગ્રામજનો હોસ્પિટલ ખાતે હાજર રહ્યા હતા. મળતી માહિતી મુજબ પ્રભુજી રાજપૂત મળતાવડા અને હસમુખા સ્વભાવના કર્મઠ જવાન હતા. તેમના અચાનક અવસાનથી માત્ર પરિવાર જ નહીં, પરંતુ સમગ્ર તાલુકા પોલીસ તંત્ર અને સ્થાનિક સમાજમાં શોકની લાગણી વ્યાપી ગઈ છે.
XTP 39. TP back.